તો કે જગદંબા માં તમે જોગણે અને મારી અમે જપીએ તમારા જાપ, એ એવા અખંડ દીવા તમારા બળે માં, એ મારી પરગટિયા પોયા. તમારી આકાશ પાતાળ તો ધરી અંબર નાગ સુરા નર ભાઈ નમે દિગપાટ દિગંબર યાટ ડુંગર સાત ઈસાયર તૈણ સમે. મારી આકાશ પાતાળ તો ધરી અંબર નાગ સુરા નર ભાઈ નમે દિગપાટ દિગંબર યાટ ડુંગર સાત ઈસાયર તૈણ સમે. નવ લાખ ને નવ ચોહટ નારી હાથ પસારી તેમ હરે. રવરાઈ રવેચી મોમાનેચી યગડ પ્રવેશી ઈશ્વરી માણી યગડ પ્રવેશી ઈશ્વરી. હા, થઈ જાય છે. ખમા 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 ખમા. ચંદન ભાવ ચન યોગન ભૈરવી ભજંગ કચ કુંડ લાઈ ગણ લાપ નો હરી કત ગામ ગોદ દે દે અસુ ગાલ મદને ન મત માત હિંગડાટ નિમના રંજની રત સિંહ આચની સાવધાન સંગ કપ દાલ ક દન में હસ્તરી સુમ સુમ રપ દે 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 ગત ન મત માત હિંગડાટ નિમના રંજની સ વાયરત મેલ કર્મ કર્મ મોળને કાલી ભાઈ ચંદ કે તો પુસુમાલ મેકલી ચંદ મટ ગજર રંદ મિંદ વાસ્તી ન મત માત હિંગડાટ નિમના રંજને હે નમત માતા હિંગડાજ નિર્મણા નંજની મન મન નિર્મણા નંજની. હા સોનાભાઈ, હા હા સોનાભાઈ, હા હા પટેલ, હા પટેલ, હા માલધારી, હા માલધારી. તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ સવારી કરવી પડે નહીં, તારી કરણી નજરોમાં દઈ તો સારે. નમો માંગલા રૂપ મંગલ માણી, નમો માંગલા રૂપ મંગલ માં.
છેલ્લો ઘોર આવી ગયો. હવે કોઈની પાસે કઈ રહ્યું છે નહીં. જય સીતારામ. હા, હે ઢગલો થઈ ગયો બસ. એટલે જતા. વાહ. 2111 રૂપિયા કૃપાલસિંહ ઘનશ્યામસિંહ ચાવડા કાંકરાવાળી, જોરદાર તાળીના ગ્લાસથી વધાવો જીવનમાં. એ મારું કામ નથી આવડતું, પેલું મારું મને બીજું આવડે છે. હું મસ્ત કહીશ સારું કંઈક વીરતાનું, એમાં શિવાજી નામ આવશે, તમે ચિંતા ના કરો. મસ્ત કહીશ. હજી વાર છે, મારે જોક્સ કહેવાય. પછી હું ગઉં એટલે તમે પાછું ગોળ કરો, બરોબર ને? કે જોક્સમાં કરો હોય તો બસ બસ બસ. કારણ કે હવે પબ્લિક થાકી ગયું છે, 2:30 વાગ્યા. એ આપણને આ ટ્રાફિક કહે છે ને, એટલું ટ્રાફિક થાય નહીં. ટ્રાફિક આપણે કર્યું છે, આપણને એકવાર તાળીના ગળાથી વધારી આપણે બધાને ટ્રાફિક કરવા બદલ thank you. એમાં જે બેઠા બેઠા સાંભળે જો ભલે ટ્રાફિક થયું, ટાઈમે ટ્રાફિક થયું, મળી ગયું, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. બહુ સારો એવો પ્રોગ્રામ થયો આજનો અને બધા યુવક મંડળે અદ્ભુત અહીંયા ભોગ આપ્યો છે પોતપોતાની રીતે. અને પૈસા બધાને આવી ગયા આગળના. ભાઈ એ સોનાભાઈ આવી ગયા ને? બધા આગળના પૈસા આવી ગયા પાકા ભાઈ? ઓકે, નકે કહેજો, આપણે કહી દે પડદે. વાહ, હા, અમે ગઢવી એક સેકન્ડ ન રહી, કહી દે.
બસ આનંદ કરો, બાકી કશું છે નહીં જીવનમાં. હું જોક શું લેવા કહું છું, સાહિત્યની વાત નથી કરતો કોઈ દી. સાહેબ મને કોઈ દી કોઈને વખાણ કર્યા દાખલા ખરા મારા આવડતું જ નથી. સાહિત્યની વાત જ નહીં કરો. સાહિત્યની વાત કરો તો લોકો ભૂલ કાઢે ને, મને કોઈ કહી જ ન શકે કે તમે સાહિત્યની વાત કરો, આવડતી જ નથી. મને જોક્સ જ આવડે છે અને અમે આનંદ કરાવી બસ. અમે ગમે ત્યાં જઈએ ને એટલે બધી વાત ચોખ્ખી, ક્યાંય પ્રોગ્રામમાં જઈએ એટલે મેં એમ કહી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ, ના બાપા ના ધંધો કરવા આવ્યા છીએ. આનંદ અમારા ઘરે ન કરાવી, અહીંયા શું લેવાય? ધંધો ચોખ્ખો બિઝનેસ, ખોટી વાત છે, કોઈ આનંદ કરાવવા નથી આવતા. નહીં નહીં નહીં. હવે કલાકાર અમે એવો હલવાના છીએ, અમારું માર્કિંગ કર્યું મેં, અમારો ક્યાંક પ્રોગ્રામ રાખ્યો હોય, અમે ફોન કરીને કહીએ કે અમે નહીં આવી શકીએ પ્રોગ્રામમાં. કેમ નહીં આવી શકો? અમારા માસી મરી ગયા છે. ન ચાલે, ભલે તમારા માસી મરી જાય, અહીંયા તમારા નામ છપી જાય, આવવું જ પડશે, એટલે અમારે જવું પડે ગમે એમ કરીને. જો એમના માસી મરી જાય તો કે પ્રોગ્રામ કેન્સલ, કાં કે અમારા માસી મરી ગયા છે. એટલે માસી તો બેને હરખાવા જોઈએ. હે, તમારી માસી માસીને મારી માસી રાશી આવું કેવું? દુઃખની વાત છે, પણ મારે કરવું પડે જીવનમાં. સ્વ કિશોર સગર વડગામ 1500 રૂપિયા આપે છે, હસ્તે કુલદીપભાઈ ભરતભાઈ. જોરદાર તાળીના વધાવો. વાહ, રોકડા આવે હો. હા, એટલે અમારું કંઈ હાલતું નથી દુનિયામાં. અમે બેઠા છીએ, હવે તો કલાકાર બોલી નથી શકતા, બોલો તરત મજા ચીઠીઓ આપે, એ આ બોલો, કોઈ બોલે નહીં કહીશું, શાંતિ રખાય. હા, સમજ્યા ને? એટલે નથી આવડતું એ બરોબર સાહિત્ય જોક્સ કઈ હાલતું થઈ જવાનું, કોઈ આપણી ભૂલ જ ન કરે. જય સીતારામ. કારણ કે હવે અમે કલાકાર એવો શીખ્યા છીએ, તમને એમ ઘડીક થાય એમ કહી કે તાળી પાડો, તમારે તાળી પાડવાની. પાછા અમે એમ કહી મીણબત્તી હું ઓલી ફોનની લાઇટ ચાલુ કરો, તો ફોનની લાઇટ ચાલુ કરવાની. ઘડીક અમે એમ કે હાથ ઊંચા કરો, તમારે હાથ ઊંચા કરવાના. તમને ખબર ન પડે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યા છો. એટલે તમે આરો પૈસા લો, તમે ગાઓ, કોકને ચલો હાથ ઊંચા કરાવો, પણ કરાવી છે, દુઃખની વાત છે. હા, મારો દીકરો આજ હાથ, આજ છોકરો મારો કોઈ બે હાથ બોલો હોટલમાં ભૂલે, મને ખબર હતી મારે છોકરો લઈને આવ્યો, એ તો એને મને ફોન કર્યો, પપ્પા હોટલમાં શું વાત કરે છે? કીધું હોટલમાં શું માન માન મગાવ્યો, કોકડીમાં એમ લઈ આવો લઈ આવો, હે હોટલમાં જ મગાવ્યો સીધો. એને મેં હમણાં નાની સાયકલ લઈ આપી, પછી સાયકલ માથે હું ખુદ બેઠો નહીં નાની સાયકલ માથે. પછી મેં કીધું, બેટા હું તારી નાની સાયકલ માથે બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. મને નહીં લાગે, કે તારી નાની સાયકલ માથે હું બેઠો તો હું કેવો લાગુ છું? મને કે પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો, તમે એવા લાગો છો અને બહુચરમાના કુકડા માથે મહિષાસુર બેઠે એવું લાગી ગયું. મહિષાસુર કીધો, કઈ વાંધો નહીં, પથારી કરી કે શું પેલા હું તો નહીં હો, મહેરબાની કરી ગાડું લાવ્યો કઈ કરું, દુઃખની વાત છે.
એ બધા હેઠે બેઠે, એકલો જ ગાડલે બાદ બેઠો. આ દુઃખની વાત કહેવાય, પણ કરવી પડશે. હા, આનંદ સિવાય કે દુનિયામાં છે નહીં ભાઈ, મને ખબર પડી જાય. અને મેં કોઈ અહીંથી કોઈને સલાહ નથી આપી, મારો દાખલો છે. એક જ વાર મેં સલાહ આપી હતી અહીંથી કે કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી સાહેબ, કોઈ દારૂ ન પીતા. સવારમાં મને ફોન આવ્યો, ક્યાં ક્યાં તારા બાપનું પી ગયા? કીધું પહેલાં ફૂલ થઈ જાઓ, ફૂલ થઈ જાય તો મારી મા મને ન પીવો, કીધું જાઓ. અમારે શું લેવા દો ભાઈ, તમારે પીવો પીવો, જલસા કરો, અમારે શું ના પાડવી જોઈએ? હવનું મન કે જ કરવાનું, દુનિયામાં કોક કેમ નહીં કરવાનું, આપણું મન કે પાકું, મન કે એટલું જ કરવાનું. દુનિયામાં કોઈ પણ તમે કે આમ કરો નહીં કરવાનું, મન સિવાય કંઈ છે જ નહીં. આપણું મન કે એટલું કરો, મન કે બધું નહીં કરવાનું, પણ મન માર હોત ખવડાવે. મન અમુક વસ્તુ જ કરવાની મનથી, કે મન રોડ બાજુ છે ને તમારા, સમજ્યા ને બસ. હે હા, આમાં ભરતસિંહ ચૌહાણ છે, મારા ખાસ મિત્ર છે, રાજપૂત છે, ખાસ મિત્ર, 24 કલાકમાં હારે હોય છે. શું કરવા? મારે કંઈક માથાકૂટ થાય તો મારે ઉતરાય? બાપુ ઉતરે, ઉતરો થઈ જાઓ પાડ્યો. હા, અમે લખશું કે બાપુ પાડ્યો થઈ ગયા, દાખલા છે એમના પાડ્યા થવાના. રાજપૂત છે ભરતસિંહ, એમને હમણાં કૂતરું મારી નાખ્યું ફોર્ચ્યુનરમાં આવી ગયું. હું વૈઢો ભરતસિંહ ત્યાં નાખો, કૂતરું મરી ગયું આપણી ગાડીમાં. મને કે આપણે ગલોડિયાને બિસ્કીટ નાખી દઈશું. એ કે મેં એમ હાલતું હોય છે, આપણને કોઈક મારી નાખીને આપણા છોકરાને એમ કે લો બિસ્કીટ ખાવ તો હાલે? કે વાત કરો, કોઈ બિસ્કીટને અફસોસ કરો કીધું. એમના હમણાં કુટુંબમાં હમણાં માંડવો હતો માતાજીનો, તો મને કે હકુભા તમે માંડવામાં હાલો. કીધું પૈસા આપો એટલે કીધું રાંધવામાંથી હાલું, હું વાત કરો, માંડવાની ક્યાં વાત કરો, ગમે હાલો, પૈસા આપો. રાંધવા માથે ગબુ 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 કલાકારીને કહેવાય. અમને પૈસા આપો એટલે અમે કાંધિયા થઈ જઈએ. બોલો, દોણી ઉપર આગળ હાલી રોવા માટે લઈ જવા હોય તો પૈસા આપો, 2.5 લાખ રૂપિયા આપો, 1 કલાક રોવું તમારા ઘરે આવીને. હે, મારા લાખો ચાહકો છે, તમને ખબર છે. એક મારા ચાહકના ઘરે ગયો ને તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. મારા પગ મેં બે દી ધોયા નહોતા, એને ખબર નહોતી કે હકુભાઈએ પોતાના પગ ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો આ કારો કારો મહેશ જેવો પગ મૂક્યો, એટલો બધો કારો પગ છે, બતાવું વાત તો બતાવો. હા, કારો કારો મહેશ જેવો પગ મૂક્યો, મારા દીકરી એવો કહીશું એવો કહીશું તો પાણી થઈ ગયું કાવતરા નાકના ઝેર જેવું કારું મહેશ. મેં તો હારો પીસે તો હમણાં મરી જવાનો, પણ એટલો બધો આશિક નહોતો. એને હારે ઝાડમાં પાણી નાખ્યું, સવારમાં ઝાડવું વળી ગયું. બોલો, પાણીનું પજર કરી નાખે એવા પગ છે, પણ હાલે છે આને કહેવાય કૃપા. તમને કંઈ ન આવડતું તમારું હાલવા માંડે, તમને કંઈ ન આવડે તમારો ધંધો હાલવા માંડે, તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે તમને ધક્કો મારે છે, ચાહે તમારી કુળદેવી હોય, ત્યારે મા બાપના આશીર્વાદ હોય, તમારા ગુરુના આશીર્વાદ હોય, કોઈ શક્તિ તમને ધક્કો મારતી હોય તો જ તમારું હાલે. બાકી આપણને કંઈ આવડતું છે જ નહીં પક્કા પાયે. હા, અને એક સારામાં સારું સાઉન્ડ, અશોક સાઉન્ડ એકવાર જોરદાર તાળના કરતે હોય, બોટાદથી આવે છે. ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે આ. પહેલા નંબરનું કયું મને ખબર નથી, બીજા નંબરનું આ. બધા તાળીના ગળાથી સારામાં સારું જે કે પટેલ એનું સંચાલન કરી રહ્યા છે.
હા, બહુ આગેથી આવે છે. અને આટલું બધું સાઉન્ડ સારું છે ને, સાઉન્ડ સંભળાય ને બધું ચોખ્ખું સંભળાય, એને કહેવાય અશોક સાઉન્ડ. હા, બહુ મોંઘું સાઉન્ડ છે, કોઈ લઈ ન શકતા એ તો આ આપણે લાવી 1 લાખ રૂપિયા છે ભાવ. જેવી તે વાત કહેવાય. અમારા જેટલો ને જેટલો અમારા ભાવ સાંભળ્યા તમે? અમારા ભાવ સાંભળે અમને બીક લાગે અત્યારે કે અમારા ભાવ એટલા બધા હે, અમે ખુદ બી છે અમારા ભાવથી. એટલા ભાવ વધી ગયા અમારા, અમને અભાવ આવી ગયો અમારા ભાવ માટે. એટલા બધા અમે પૈસા લઈશું, દુઃખની વાત છે, પણ મારે કરવું પડે જીવનમાં. હા, હમણાં ક્યાં કે હું તો અભણ માણસ વાળું, મને ખબર ન પડતી. ત્રણ ચોપડી ભણ્યો છું, ત્રીજી ચોપડી. અમારો કેસ ચાલે છે કોર્ટમાં, એમાં વાદી ને પ્રતિવાદી આવે. મેં કેસ કર્યો છે અરજી, એટલે હું વાદીમાં, હું સામે પ્રતિવાદીમાં આવે, આવું હોય મને ખબર નહીં આવું વાદી પ્રતિવાદી આવતું હોય છે. જજ સાહેબે મને ઊભો કર્યો, મને કે તમે વાદી છો? ના, હું તો ગઢવી છું. કીધું કોણ વાદી કહે? કે કોઈને કહેતું બાપા વાદી તને, આમાં અરજી કરીને વાદી કહેવાય, બાકી તો વાંધો નહીં, બાકી હું વાદી નથી કીધું. હા, યાદ કરજો મારી કીધું. દુઃખની વાત છે પણ કરવી પડશે. આ સાઉન્ડ પહેલાં આવા સાઉન્ડ નહોતા. જૂના કલાકાર જે મરી ગયા ને સાઉન્ડનો ભાવથી મરી ગયા, ગળા ખેંચી જ્યારે કેન્સલ થયા ને વહી ગયા દુનિયામાંથી. હવે સાઉન્ડ સારા એવા છે. 10 વર્ષ જવા દો જેવા સાઉન્ડ આવશે. તમે એમ કહેશો કે બોલો મેલડી માતની, તો જે સાઉન્ડ બોલ લાગશે, અડધું તમે અડધું સાઉન્ડ. આવા સાઉન્ડ ટેકનોલોજી આવી જશે. 50 લાખની ગાડી મારા દીકરી એક્સિડન્ટ થાય ને ફુગા થાય, આપણે મરતા નથી. 10 વર્ષ જવા દો જેવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો તમે બહાર પડ્યા, ફુગા તમારે વાંહે દોડશે, આવ તમને નથી મરવા દેવા, તમારા હપ્તા બાકી છે. હા, હમણાં એક છોકરાની છોકરીની હગાઈ થઈ, હગાઈ થઈ ભાઈ, શું નામ ભાઈનું? હાર્દિકસિંહ. એક છોકરાની છોકરીની હગાઈ થઈ, છોકરાએ ફોન કર્યો છોકરીને કે મને તારી યાદ આવે છે ત્યારે હું તને ગમતી ચોકલેટ ખાઈ લઉં છું, તને મારી યાદ આવે તો તું શું કરે છે? છોકરી કે હું તને બુધાલાલ તમાકુ ઠપકારું પેલા, તને બહુ ભાવે હે ને? કે બોલો હા મામી ઠપકાર તમારા દીકરા. વાહ વાહ, હાર્દિકસિંહ આપણું કામ છે, ના કહેવાય એવું ખરાબ લાગે, ડાયો માણસ. હા, એટલે આવું છે જીવનમાં, બાકી કશું છે નહીં. હું તો આનંદ કરવા માટે બેઠો છું, પણ મને જેમ કીધું 2:30 વાગ્યા છે એટલે થોડો ભેરવી તરફ આગળ વધી. ભેરવી એટલે મજા આવશે તમને. મારી પાસે એવી ભેરવી છે, હજી કોઈને ખબર જ નથી કેવી ભેરવી છે. હા, ભેરવાનો કહી દઉં, એક કહી દઉં, તબલા વગાડતો ને વચમાં ભેરવામાં. હા હા, કાલે બગડાય તબલા વગાડી ભેરવાની પથારી પીવી નાખી નહીં હતા તમે કાલે? તમારું સાંભળ્યું હતું ના વગર હતું હજી. હા, હમણાં અમારા ગામમાં રામામણ રમવા આવ્યું, એમાં તમે જોયું છે ભેરવો ચાપે તૈયાર થતો હોય. અમારા ગામમાં ભેરવો ચાપે તૈયાર થતો હતો ને આ બાજુ તબલા વાગ્યા, આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ને ભેરવો ત્યાંથી નીકળ્યો. પણ ચાપામાં એક કૂતરી વિયાણેલી, ભેરવાને ખબર નહીં કે સાલી અહીંયા કૂતરી વિયાણી છે ને કૂતરી મારી દીકરી મારી ગઈ ભેરવાને થઈ વાહે. તે ભેરવો બિચારો ગામની બદલે સીમમાં ભાગ્યો અને વહી ગયો તલાવમાં, એટલા પાણીમાં પેલો હાથમાં કાકડો લઈને રામા પીને કહો મને અહીંયા આવીને મારી નાખે ને કે સાલી બહાર મને કૂતરી મારી નાખશે કે ભાઈ જઈ.
ભગવાને કીધું પોઠિયાને નીચે જા, અને કહેતો હોય દુનિયાને ત્રણ વાર નાય એક વાર ખાય. પોઠિયો નીચે આવ્યો પણ ભૂલી ગયો કે ત્રણ વાર ખાય એક વાર નાય. એટલે આપણે ત્રણ વાર ખાઈશી એક વાર નાહીશી. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર નાય એક વાર ખાય તો દુનિયાની હાલત થાશ શું? ખાવાનું હોત જ નહીં, નકરું નાવાનું જ હોત. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં આવ્યો, નહીં તારી માં નામ છે, પહેલી વાર આવ્યો, નાવું તો પડશે જ તે. લાવો ડોલ ભરતજી અબસાની માથે ગમ મજાના. હા, પછી અન્ન ક્ષેત્ર નો હોય, સ્નાન ક્ષેત્ર હોય, મોટા તલાવ ભર્યા હોય, હાલો ખાવા એમની, હાલો નાવા, આખું ગામ ધૂમકા મારે હબસાના એમ. કોઈ સુખી માણસ હોય દસુપા જેવો, જાજા પૈસા હોય તો એની પાસે જાજુ પાણી હોય તો એનું મોટું નામ હોય કે દસુપાની વાત નો થાય, હાંજે હો માણા નવરાઈને પછી એકલા નાય છે. હે, દુઃખની વાત છે પણ કરવી પડશે. હા, એટલે એકાદી બે લાઈન ભેરવીને સંભળાવું તમને. હલો કરો કંગુનાથ. કે મારી જનની ના હૈયામાં પોઢનતા પોઢનતા પીધો કસુંબીનો રંગ, હો મેં પીધો કસુંબીનો રંગ, એ માના ધોરા દામણ કેરી દારાય દારાય કોયડો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. મારી જનની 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 ના હૈયામાં પોઢનતા પોઢનતા પીધો કસુંબીનો રંગ. એ માના ધોરા ધાવણ કેરી નારાય તારાય ઢોળો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હા જસુભા, હા સમાજ. મારી આકાશ પાતાળ સુંદરી અમર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર આઠ ડોંગર સાત હિસાયર તેણ સમય નવ લાખી અને નવ જોહટ નારી હાથ પસારી તે મહરે નવરાઈ રવેચી મોહ માંડે ચી અગણ પ્રવેશી ઈશ્વરે. હે પ્રચંડ દંડ બાહુ ચંડ યોગ નિંદ્ર ભૈરવી ભુજંગ કેશ કુંડલાય કંઠલા મનોહરે નિકંદ કામ ક્રોધ દૈતી અસુરકાલ મર્દની નમસ્તુ માત હિંગળા નિર્મળા નિરંજને. રક્ત સિંહ યાસની સાવધાન શંકરે કુઠાર ખડા પ્રપ્રદાર કરદલન મહેશ્વરે. સુંપ સુંપ રક્ત બીજ દૈત દૈત ગજની નમસ્તુ માત હિંગળા નિર્મળા નિરંજને. અમુક સમય તમારો એવો આવે કે તમે મોટી ગાડીમાં ફરતા હોય, અમુક સમય એવો આવે કે તમારે હાલીને જવો પડે. એક સમય તમારો એવો આવે કે તમે 32 બાજના ભોજન ખાતા, એક સમય એવો આવે કે ટાઢો ટુકડો ન મળે. ત્યારે મારો કવિ લખે કે કોઈ દિન હાથી ને કોઈ દિન ઘોડા, કોઈ દિન પેદલ ચલના છે. એ કોઈ દિન હાથી ને કોઈ દિન ઘોડા, કોઈ દિન પેદલ ચલના જીવા વારે વારે મોજ ફકીરા જી, વારે મોજ ફકીરા જી. હા હા દસુભા, હા દસુભા. એ કોઈ દિન માવન, કોઈ દિન મિશ્રી, કોઈ દિન ટાટા ટુકડા છે. એ કોઈ દિન માવન, કોઈ દિન મિશ્રી, કોઈ દિન ટાટા ટુકડા જી. વારે વારે મોજ ફકીરા જી, વારે મોજ ફકીરા જી. હા, તમે ભેરવીમાં હેલો નહીં સાંભળ્યો, પહેલી વાર સંભળાવો. એ હેલો મારો સાંભળો ને રણુજાના રાજા, હુકમ કરો તો પીર જાતરાયો થાય. મારો હેલો સાંભળો રે, હેલો સાંભળો રે, હેલો સાંભળો. એ વાણીઓ ને વાણિયા ને જાતરાય જા, વાણીઓ ને વાણિયા ને જાતરાય જાય, માલ ભરીને ચોર પાછળ પાછળ જાય. મારો હેલો સાંભળો રે, હેલો સાંભળો રે, હેલો સાંભળો. હા હા, હા રાજપૂત, હા રાજપૂત.
એ પગડી સંભાલ જટે પગડી સંભાલ તો, પગડી સંભાલ જટે પગડી સંભાલ તું. વાહેગુરુ સતનામ ગુરુ સાહેબ ગુરુ સતનામ ગુરુ. એ ઊંચા ઊંચા ડુંગરા ને વચમાં છે તો, ઊંચા ઊંચા ડુંગરા ને વચમાં છે તોર, પાણી અને મારી અને માલ લઈ ગયા ચોર. મારો હેલો સાંભળો રે હેલો, સાંભળો રે હેલો સાંભળો. मैं प्रेम का प्याला पी आया, मैं प्रेम का प्याला पी आया, एक पल में सदिया जी आया। मैं पी आया, मैं पी आया, मैं पी आया, मैं पी आया, प्रेम का प्याला पी आया, पल में सदिया जी आया। उभी उभी अपना करे से पुकार, ए उभी उभी अपना करे से पुકાર. જુગતી રમતા પીરજી ને કાને ગયો અવાજ. મારો હેલો સાંભળો રે હેલો, સાંભળો રે હેલો સાંભળો. એ કડહત પામો મંદિર માને આયો ને ઉપવાસ કે મોકલ આવો ને. એ મોગલ રમવા નિસડાને સુણે છે જ્યાં સંગાર કે મોકલ આવો ને. ધરતી ગાને જન્મતા વહાણયના પાડિયા થઈને પૂજાવું રેગડે વૈયા મારે ઠાકોરજી નથી થાવો. ધરતી ગાને જન્મતા મહાણયના પાડિયા થઈને પૂજાવું રેગડે વૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડે વૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડે ઠાકોરજી નથી થાવું.
આથી સારું એવું સંચાલન કરતા હતા અમારા રવિન્દ્રભાઈ સોલંકી, બહુ સારો એવો કલાકાર છે. અત્યાર સુધી સંચાલન કર્યું, બધા કલાકારને હાંચવા છે. રવિન્દ્રભાઈ સોલંકીને એકવાર જોરદાર તાળીના ગાથી વધાવો સાહેબ. હા, અને બહુ અત્યારે નામ એનું હાલતું થયું છે ગુજરાતમાં, કોને કોને અત્યારે રવિન્દ્રભાઈને બોલાવે છે. અને માતાજીને આગ્રહ અત્યારે પ્રાર્થના કરું, વધાવો એકવાર તાળીના ગાથી રવિન્દ્રભાઈ સોલંકીને. 1100 રૂપિયા રાઠોડ કનુભાઈ ભગવાનભાઈ કારીગર વડગાસ, જોરદાર તાળીના ગાથી વધાવી લો. અને હવે ભરતસિંહ ચૌહાણ એટલે બહુ મોટું નામ છે, એનું નામ જ ન લેવાય એવું, એટલું મોટું નામ છે. હા, એમને કહું રામદેવ પીરના પરમ ભક્ત ચાલે ભરતસિંહ, હે ભરતસિંહ આયા, આવો આવો, આવે છે ભરતસિંહ આવે છે. તો ગાવું પડે, કલાકાર શું હોય, નામ પેલું છે નહીં નહીં, તમે જ આવી જાઓ. ભજન ને વધાવો, બહુ સારા ભજન ગાય છે, ભજન નહીં બધું ગાય છે. આ તો ચૌહાણ છે, રાજપૂત છે, મારે સારું તો મને ખબર પડતા રહે, ત્યારે પછી ભજન હોય જ ના, પૂરું થાય. તો હવે આપણે કંઈ નથી કરવું, બધાએ સુખી થાવ તમારા ઘરે, તમે અમારા ઘરે અમે સુખી થઈ, બરોબર. બધાએ બહેન બહુ સાંભળ્યું, અમે બહુ ગાયું, ટ્રાફિક હવે હલકું થઈ ગયું છે. બધાને વિનંતી કે હવ હોને ઘરે હવ હોય જાઓ બસ. અને આ પ્રોગ્રામ આવ્યો અહીંયા પૂરો નહીં કરતા, મળશું મેળે ઘેડે, મળશું ગામ ગયે, એક નહીં મળીએ મેકરણ ધરતી દંગ થઈ. બે હાથ ઊંચા કરીને બોલો, બોલી હેઠા ચાટી માની મેલડી માતની, મોગલ માતની, ચામુંડા માતની, ખોડલ માતની. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર દેવ હર દેવ હર.